હાલો મિત્રો, એલા પણ એ માથું નથી વળ્યું. તો હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ ને સીતારામ ને જય માતાજી. તો આજે સવારથી એક જ ધારો વરસાદ ચાલુ જ છે ધીમો ધીમો. તો રંજુબેન ને બધા બેઠા છે, વરસાદ ધીમો ધીમો ચાલુ છે અને મારે મેડમ મળ્યા કપડાં ધોવા. તો ચાલુ વરસાદ. અમારા માનસીબેન સવારના પલ્લે છે. આજ વરસાદ એક ધારો ધીમો ધીમો ચાલુ જ છે. જો તમને બતાવું, વરસાદ ચાલુ જ છે સવારનો એક ધારો.
વરસાદ આવી ગયો છે, તો હાલો બધાય નાવા.
એ હજી ઢક ને ઢક છે ચારે બાજુ. હજી રાઈડ હું નાખશો હે? ને લુગડા ધોવાનું કામકાજ ચાલુ છે હવાનું વરસાદનું. કેમ છે, પલ્લે ગઈ છો કોરી છો? પલ્લે ગઈ. મારે બેન જો સતરેલી આટા મારવા મળ્યા છે, હજી ઉઠી જ છે. પાડી પાસે જરીક આટો મારવી નથી, બહુ માંદણું કર્યું, વાંધો નથી. હો ટીપો. તો હાલો મિત્રો, તો અત્યારે વરસાદ હાવ રહી ગયો છે ને અમે આવ્યા છીએ ટાઈસ ભરવા. તો જો અમારા ગામનું આ જંગલ છે, તમને બતાવું બેક કેમેરો કરીને. તો જો અહીંયા આવ્યા છીએ ટાઈસ ભરવા, રિક્ષા પાછળ આવે છે, એક રિક્ષા ભરી લેવી. તો કીધું હું હવે કમ્પ્લીટ ટાઈસ ભરાઈ જાય ને તો એને ઉપાધિ નહીં, પાડીને બહુ માંદણું થાય છે એટલે સારું રે, કોરું થઈ જાય ને. અને જો આ ટાઈસના ઢગલા ગોતવા ગઈ જો આમ ઠેઠ. અને આ છે અમારા ગામનું જંગલ. નજારો જોવો તમે, મસ્ત નજારો હોય, કાંઈ ઘટે નહીં એવો. આ ઠેઠ ત્યાં ટાઈસ ગોતવા જાય જો. હે આમાં ટાઈસ જ છે નકરી ભાઈ.
હા, જય બાજુ હાંક્યું એ બાજુ. હા, હાંક્યું તે ભલે અને આમથી હાંક્યું તે ભલે.
આમ જે હોય છે ને
જ્યાં
ટર્ન નો લાગે પલ્લા પડે ને.
આપણે ભલે શાંતિ ખાલી જાય, ઉતાવળ કાંઈ કરવાની.
ને ઉડા કરતા.
રિક્ષા ભરાઈ ગઈ છે હવે કમ્પ્લીટ અને હવે જ આવી ઘરે. આ મસુમાનું મંદિર દેખાય. હજી હાલી આવે તો હાલે હાલે નથી થવું, તારે નથી થવું, બસ નહીં ઊભી હાલે. હવે ગરમી ચડી ગઈ છે અને હવે રિક્ષા થઈ ગઈ છે હાલતી. હવે ભાગવી ઘરે કઈ નકર હવે આમ શું મળીએ પાછા, બરોબર ને?
કેવો?
તો હાલો મિત્રો, જો ટાઈલ્સને હારી લીધી છે કમ્પ્લીટ અને જો થઈ ગયા છે આખા ધૂળ ધમા. વાળ પકડી લીધા, વાંધો વાળ પકડી.
હાલો મને
તો હવે નાઈ ધોઈ નાખવી.
હાલો મિત્રો, હવે ટાઈસ ભરીને આવી ગયા છીએ. તો હાલો બધે મજામાં છો ને?
પછી
મને ભરાય છે.
આ ટાઈલ્સ બધી સારી છે, આમાં થોડીક પાથરી છે, બાકી અહીંયા ઢગલો કરી દીધો છે ટાઈલ્સનો.
ટાઈસ ટાઈસ ટાઈસ.
તો એક રિક્ષા ટાઈલ્સ ભરી છે, હવે એકલી ઘણી. શું કહે છે?
હાલો, તો અમારા વિડીયોને લાઈક ને શેર સબસ્ક્રાઇબ કરજો.
ઓકે, તો હાલો મિત્રો, આજના માટે આટલું. મળીએ પાછા કાલે નવા vlog સાથે. તો જય માતાજી.